જે માનતા કરી હોય એના ફોટા ટીંગાડવાનું આવી જગ્યા છે. કોઈ પણ ગુડ મોર્નિંગ બધાને. તો અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને ગાડી બહાર કાઢી છે. તો આપણે કેન પર જવાનું છે, તમે થંબનેલ તો જોયું તો છે, તમને ખબર જ પડી ગઈ છે. તો પહેલાં જઈશું આપણે ભગુડા, પછી જઈશું બગદાણા અને પછી જવું કમલાઈમાં ડુંગરે કદમગીરી. તો ચાલો ધીમે ધીમે આપણે આગળ વધીએ. સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબર ચેનલને કરજો અને વિડીયાને શેર કરજો. સપોર્ટ તમારાથી થાય ને એટલો કરતા થઈજો. ફાઇનલી તો અમે આ ગાડીમાં બેસી ગયા છે ને અમારા ઉમેશભાઈ ગાડી હાકે છે. એટલે અમારે શેરીમાંથી હજી તો આપણે માવાને એવું બધું લેવું, પછી માવા લઈને પછી નીકળશું. પહેલાં જવું ભગુડા, પછી આ જવું બગદાણા, પછી જવું કદમગીરી. ફાઇનલી તો આપણે માવાને એવું બધું લઈ લીધું છે ને રસ્તામાંથી નીકળ્યા. નજારો જુઓ કેવો બહુ મસ્તીનો નજારો આવે છે. અત્યારે જો ગાડરા અને બકરા અને બધું શરૂ થઈ ગયું છે. ઠેઠ લગીન તમને આવો માહોલ બતાવી દો, ઠેઠ લગીન વિડીયોમાં બિના રહી ગયો. તમારથી સપોર્ટ થાય ને એટલે અમને કરતા રહીએ. તો ફાઇનલી મિત્રો આપણે બગદાણા થવા માટે રસ્તે નીકળી ગયા છીએ. રસ્તાનો કંઈક નજારો આ ટાઈપનો આવે છે. જુઓ તો આપણે પેલા બગદાણા જવું ને બાપાજી દર્શન કરશું, નાનો તમને નજારો બતાવી. આ વ્લોગ કેવો લાગે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફાઇનલી આપણે આવી ગયા છીએ પેટ્રોલ નખાવા. તો પેલા પેટ્રોલ ગાડીમાં નાખી દઈ, પછી પાછા આગળ વધીએ. ફાઇનલી તો પેટ્રોલ નખાઈ ગયું છે. ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ ગાડી લઈ. તો પેલા પેટ્રોલ તો આપણે ફૂલ ટાંકી કરે, ફૂલ હું 200 રૂપિયા નાખી દીધું, પાછું વી આવશે. આ ટાઈપનું પેટ્રોલ પંપ છે. ચાલો હવે આપણે ફાઇનલી તો આપણે સદભાવના દવાખાનું હવે ના પૂગી ગયા છીએ. આ ટાઈપનું સદભાવના દવાખાનું છે. તો આપણે આટલું આવ્યું હતું ગાડી. તમારી સપોર્ટ થાય તો કરતા રહેજો અને ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. ને તમારે આજકાલ એક એવી ચેલેન્જનો વીડિયો લઈને આવવાનો છે. કેવો વીડિયો લેવી, ચેલેન્જનો ચેલેન્જ કઈ કરી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જેવી ચેલેન્જ કહેજો ને એવી અમે કરશું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને ગમે એવી કોમેન્ટ આવે પણ કોમેન્ટ કરજો. તો આપણે શોર્ટકટ રસ્તો આવે, ડાયરેક્ટ શોર્ટકટમાં જ આપણે જવાનું છે. આપણે આમ રોડે રોડે જવાનું, શોર્ટકટમાં તો આ ટાઈપનો સિંગલ પટ્ટીનો રસ્તો છે. તો આપણે જેમ બને ને એમ ઠેઠ લગન આપણે શોર્ટકટમાં ઢાલવાનું છે. ફાઇનલી તો આવી પૂજાજી એનું પાણી તમને બતાવું. જો આ ટાઈપનું કેટલું બધું જો પાણી ભર્યું છે. રસ્તો તમે જુઓ કેવો રસ્તો છે. અહીં અમે જે ધ્યાન રાખવું પડે, નકર તો આમાં પીડા હોય ને તો કેવું થાય. કાંઈ વાંધો નહીં, રસ્તો એટલામાં ખરાબ છે, આગળ પછી રસ્તો એક નંબર જ છે. તમને ઠેઠ લગન બતાવવું એટલે તમને મોજ જ આવી જાય. તમારી સપોર્ટ છે ને એટલે ખાલી મને સપોર્ટ કરતા રહેજો. હા, અને તમારે પણ ફોટાવાળો વીડિયો, બર્થડેનો વીડિયો, લગ્નનો વીડિયો ગમે બનાવી દો, ઇન્સ્ટાગ્રામમાં મેડમ બેવફા 311માં ફોલો કરીને મને કોમેન્ટ કરો, એટલે હું તમારો વીડિયો બનાવી દઈશ. ભગુડા જવામાં શોર્ટકટમાં આ ટાઈપનો રસ્તો છે. તમે જુઓ શોર્ટકટ કાપીને ને આ ટાઈપનો આવું ફૂલ રસ્તો આવે. તો પેલા આપણે મોગલમાના દર્શન કરશું, નાથીને જાહું.
આપણે ભગુડા પાછું આવી ગયા છે. ફોર લાઈન આવે ને આપણે ફોર લાઈન પાસે પૂગ્યા છીએ. થોડીક આગળ છે, પૂગી ગયા ફોર લાઈન પાસે છે. તો ડાયરેક્ટ સીધું આપણે જવાનું છે ભગુડા. તો મોગલમાના દર્શન કરીએ. આ ટાઈપનો અહીંનો નજારો આવે છે, તમે જુઓ. તો આ ભાવનગરથી આવે ને વાંહે દેખાય ને તમને, આ મોવાથી આવે. હાલી જવાનું છે આપણે ભગુડા. તો અહીંથી તો રસ્તો એક નંબર છે, રસ્તામાં કાંઈ ઘટે એમ જ નહીં. એટલા લગન તો રસ્તો થાવ ખાંભા કરીને દા જોવો ને વરસાદ આવી ગયો હોય ને તો નીકળ્યું પાણી જ ભરેલું હોય. તો આ ટાઈપનો રસ્તો છે. એટલે આ રસ્તો તમે બનાવી નાખેલો છે હમણાં નહીં, એટલે ઘણું થઈ ગયું, પણ રસ્તો સારો છે, કઈ ઉપાધિ જેવું નહીં. એટલે બધા રોદાન પાણી ને એવું કઈ ભરેલું છે નહીં, એટલે આપણને મજા આવે. નકર આ પાછો વ્હાઈટ કલરનો મેં શર્ટ પહેરેલો છે ને આમે તે સાટા આવી ગયા હોય, પીડા પીડા હોય તો કલર બધા મેચિંગ થઈ જાય. એટલા માટે ખાલી પાણી ન હોય ને રસ્તો થોડો સારો હોય ને રોદા ને એવું ઓછું હોય તો મજા બહુ આવે. એનો કલર થઈ ગયો છે, અલગ જ પ્રકારનો પાણીનો કલર થઈ ગયો. બોલો, માથે કાંઈક લીલ જેવું જામી ગયું છે. શું જામી ગયું એને શું કહેવાય તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. અહીંથી જુઓ ડુંગરાનો નજારો ફૂલ તૈયાર થઈ ગયો છે. હાલી નીકળ્યા તમને ડુંગરા જ બધા તમે જુઓ. એટલે વાતાવરણ બહુ મસ્ત છે. ખાનપુરના વાદળ છાયો છે કે એટલે એમાં કાંઈ ન ઘટે. ફાઇનલી મિત્રો, તો આપણે ભગુડા જઈએ ને આ ખોડિયાર ભગુડા આ ટાઈપનું છે. મને વાંચતા ઓછું આવડે છે. તો એ પાણીનું પરબ છે, તો અમે હમણાં પાણી પીવા ઉભા રહ્યા ઘડી કઈ અંદર જઈ આપણે ફોટાને એવું પાડીએ. જો તો એનો બગીચો કેવો બહુ મસ્તીનો છે, બગીચામાં કાંઈ ન ઘટે. તો પેલા આમાં હાલીને ફોટા પાડવાના આપણે તૈયારી કરી નાખી છે. ફોટા પાડીને પછી જઈએ ભગુડા. ફાઇનલી તો આપણે ફોટાને એવું પાડી લીધું છે ને ફોટાને એવું આપણે ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં મેકી છીએ, તો જીન જોઈ આવજો એ ટાઈપના અમે ફોટા પાડ્યા એમ. ને તમને પણ ફોટા પાડવા હોય તો આવી જાઓ, પણ ફોટા હું એલાવું બંધ છે એટલે ફોટા પાડવાની મનાઈ છે, તો અમે તો પાડી લીધા. કોઈ હતું નહીં કે એટલે આપણે હોય ને કાંઈ ઘટે જ નહીં, ફૂલ મજા આવે. કોઈ કે આ નો થાય ઈ થાય. ના એ જુઓ કેવું મસ્ત મજાનું પાણી ને એવું છે, મજા આવે. સપોર્ટ કરતા રહેજો તમારે અમારા ફેમિલી ને. આપણે હમણાં 8000 યુટ્યુબમાં ફેમિલી તૈયાર થઈ ગઈ છે, 8000. સપોર્ટ કરતા રહેજો દિલથી. જય માતાજી, જય મા મોગલ. કોમેન્ટ કરી નાખજો. અહીંનો નજારો બહુ મસ્ત છે. પેલા આપણે ભગુડાજીને પણ ફોટાને એવું પાડવાનું છે ને હજી તો બીજે પણ જવાનું છે, હજી તો ઘણું બધું છે ને. અહીંનો કાંઈક નજારો કેવો આવે આમ જુઓ, તમને બતાવી દઉં. નજારામાં તો કાંઈ ન ઘટે હો, એક નંબર નજારો ને વ્યૂ બહુ મસ્ત આવે છે. તમે જુઓ, આપણે ભગુડા પૂગવા આવી ગયા છીએ. લાઈવ જો ધજાના મોગલમાના દર્શન થાય છે. જો આમે દેખાય મને ધજા છે બહુ આગળ છે. આમ તો નીકળ્યા ઝાડવાને એવું બતાવીને એટલે ઝૂમ કરાવીને સારું ટુ વ્હીલમાં જઈએ આપણે. બાઇક સારું સારું બાઇક છે એટલે એમાં કાંઈ થાય નહીં.
જો ડુંગરો તમને બતાવીને ખોડિયારમાંનું મંદિર છે ને આ ટાઈપનો રસ્તો છે ને, જુઓ કેવડો મોટો વડલો આવે, બહુ મસ્ત ફોટા આવે. આવો વડલો હોય ને કાંઈ ન ઘટે, મસ્ત ફોટા આવે. તો આપણી પાસે સમય ઓછો છે, એવું લાગે તો આવતી ખેલે આપણે ઊભા રહીને ફોટા ને એવું પાડશું. ફાઇનલી તો આ મને દર્શન કરવા જવાય ને આપણે પાર્કિંગ આ સાઈડ છે, આ સાઈડ આપણે દર્શન કરવા જઈએ. ફાઇનલી તો આપણે ભગુડા પૂગી ગયા ને આ છે પાર્કિંગ. આમ જવા દે, આમ આગળ જવા દે. આપણે પાર્કિંગમાં છે, આવતી ખેલે આપણે સારું પડે ને. આ ટાઈપની દુકાનનો ને એવો નજારો હોય તમે જુઓ તો બહુ મસ્ત છે. તો આપણે કઈ કા મોગલમાના દર્શન કરાવીએ અને તમને પણ કરાવો. ટાઈપનો નજારો આવે ઠેઠ લગન ને આમાં જુઓ કેવો બહુ મસ્તનો વ્યૂ આવે. પેલા આપણે મોગલમાના દર્શન કરતા આવીએ. અત્યારે આજ છે સોમવાર, તો પબ્લિક હાવ ઓછું છે. ફાઇનલી તો આપણે ભગુડા પૂગી ગયા છે, તમને દર્શન કરાવવાના. આ ભાઈ તો ફોટો પાડવા હાટું ઊભા રહી ગયા ને એનો કેવો નજારો બહુ મસ્ત આવે. તમે જો આ ટાઈપનું છે બધું નાનકડું છે બધી દુકાનો, શ્રીફળ ને એવું બધું, પ્રસાદી ને એવું જે લેવું હોય. હા છે અમારા ભાઈનો પેલા ફોટો પાડી લઈએ આપણે. ફાઇનલી તો આપણે દર્શન કરવા જઈએ છીએ મોગલમાના. આ ટાઈપનું બધું મંદિર ને એવું છે. એ ના જો બધા છોકરાને જે માનતા કરી હોય એના ફોટા ટીંગાડવાનું આવી જગ્યા છે. કોઈ પણ ફોટા ને એવું ટીંગાડવું હોય તો એ તમે ટીંગાડી શકો છો. ને એનો કંઈક નજારો બહુ મસ્ત છે, તમે જો તો નજારામાં તો ફૂલ કાંઈ ન ઘટે. જય મોગલમાં. તો આજે તમને એવું મોગલમાના દર્શન કરાવી નાખું, તો દર્શન કરી લઈએ. અને આ ટાઈપનો બગીચો ને એવું બધું છે, તો મસ્તીનું છે. તો આપણે પેલા ફોટા પણ પાડવાના છે, તો પેલા અંદર આપણે દર્શન કરતા આવીએ. તો હવન કુંડ છે મોગલમાનો, અહીંયા હવન થાય છે. અને આપણે પેલા દર્શન કરી લઈએ બહાર. પેલા તો અંદર જવા દેતા, હવે તો બારણું બંધ રાખે છે, હવે પેલા આપણને અંદર જવા દેતા. જય મા મોગલ. આ ટાઈપનો ફૂલ નજારો આ મંદિરની સામે છે, તમે જુઓ. મોગલમાના આપણે દર્શન પણ કરી લીધા ને ચાલો હવે જઈએ ઘર તરફ. ને જો આ ટાઈપના એ તમારે સાઈનલો ને એવું કરવું હોય તો તમે સાઈનલો કરી શકો છો.
જય મા મોગલ. હવે અહીંથી આપણે જવું બહાર, તો બહારનો તમને હું નજારો બતાવું છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો ને કેવો વિડીયો લાગે કોમેન્ટ કરજો, જણાવજો. તો આપણે મોગલમાના દર્શન કરી બહાર વી આવ્યા છીએ. તમે જુઓ આ ટાઈપનો નજારો આવે ને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. હવે જઈશ આપણે ગાડી તરફ. ગાડી આપણે જવાનું પણ પાર્કિંગ કરી છે ને, ગાડી લઈને જવાનું છે બીજે. હા, આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહીજો ને આ વિડીયો કરીએ એન્ડ. મળી એક નવા વિડીયો સાથે. ના ને ઓલા પણ ડુંગરામાં છે, તો હજી આપણે ઘણું બધું આગળ જવાનું છે એટલે ટાઈમ નથી, નકર તો ના ડુંગરા માથે પણ જાત. તો આ વિડીયો કરીએ એન્ડ. ઉમ્મીદ કરું તમને ગમ્યો હશે. મળી એક નવા વિડીયો સાથે. ચાલો, જય માતાજી, જય મા મોગલ.